જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે રમતો જોગી રે ક્યાંથી આયો નગરમાં, આવીને અલખ જગાયો નગરમાં. આ રમતો જોગી આયો નગરમાં. હવે ભાઈ હવે ભક્તિની લાઈનમાં દોરી જવું છે. રોમનું નામ, રોમાપીરનું નામ લેવું છે, શાંતિથી બેહી રહેવું છે, હવે ખાવું પીવું જલસા કરવા છે. લે આવો,
હો ભગત, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજજીના.
હા, વાહ ભાઈ વાહ, ખરેખર જીવનમાં તો ખરેખર તમે રસ્તો પકડ્યો છે ને ખતરનાક પકડ્યો, જબરજસ્ત પકડ્યો છે.
બસ બસ ભક્તિ કરવાની. આટલી ઉંમરે શું કરીએ હવે?
ભક્ત ભક્તિના રંગમાં રંગાઈ જવાનું, જીવન અર્પણ કરી દેવાની મો.
બસ બા, એટલે મારા ઉપર લીધું.
હા, સજો લાલો,
લાલો લ્યા હવારો સાપી શોખ નીકળ્યો, સારું ખબર નહીં શો જો પછી ગોમ્બો જોઈ શું હતું
મારા થોડું ખેતરમાં કોમ હતું કે એ કીધું વળી અત્યારે કોઈ મજૂર મળતો નહીં, કીધું લાલો નરવું હોય તો હું લઈ જાઉં એને, એટલે જે પૈસા થાય હું આલી દઉં.
એટલે હું કોમ ક્ષેત્રમાં
ખેતરમાં મારા પેલા તમાકુ ને પેલી શું કહેવાય, પેલું પાળીઓ ખરી ને, એ ભાગવાની છે.
પાડીઓ ભાગવાની, તમાકુ પાળા ભાગવા.
ઓહો, પાળા પાળા.
હા તે કશું હતું ને, આવે ને તો ફટ લઈને મોકલી દો ભાઈ, ટીના હિતમ મોકલી દે પાવડો લઈને.
હા, અને હું તમારી ગોમાં છે તો હું આવ્યો પાછો, અને તમારે પૈસા લેવા પૈસા આલી દો.
કશું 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 હતું કશું હતું પૈસા દેજે ભાઈ, પૈસા દેજે અમારું.
પૈસા ના ના કશું નહીં, પણ આવા તરત નીકળજો.
હા પૈસા લઈ વાપરો છો ને ઘેર યાર.
મારે હેતર હેતર જોયું ને આપણું?
જોયું ભાઈ બધું ઓબાવડ્યું ને મોકલી દઈએ.
હા, તો એ નીકળજો.
સારું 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 કશું હતું મોકલી દો હેડ.
આ તમે સ્પેશિયલ કહેવા આવ્યો હતો. એ હારો, હા હું જોયો
એટલા પૈસા વાપરો છે વાલા, એડવાન્સ હાલ તો હાલ દે.
ના, એ તો બસ આવીને આલ્યો.
સારું હેડ. હવે ખોટો રખરસ તે ઘરમાં મરસું મેઠું તો આવે કે તાને હું મજૂરી મોકલી લેતી.
હમ.
ભાભી
હા બેટા ભાઈ, ઓ બા આવ.
આવો. તો જ્યાં વાઘુભા આયા નહીં અત્યારમાં?
ના, એ તો હજુ આ નહીં અત્યારમાં. આ તો મારે થોડી ચાર લેવાની હતી, મેં લઈ લેતી જાઉં.
એવું છે, એટલે હું ઈવન ભેગો થવા આવ્યો તો કે મારા બોરનું પોણી રેલો ખુલ્લો છે કે કોઈ વાળે એવું નહીં, તો તમારે જો વાળવું હોય ગામમાં તો વાળી દો કહું છું.
ઓવા ઓવા. હા, એ વાત તો સાચી.
તાણ રાતી વાળું એના કરતા દાડા લાઈટ છે તે વાળી દો કે તાણ.
હા, તે તે વાંધો નહીં તારા, હું હમણાં જાઉં ઘેર એટલે કહું બાપ દીકરાને બંને આવીને પાણી પાઈ જાય વળી.
હા, પછી પછી કહેતો ના કે પોણી નહીં હાલતા મેઠો પાબા જાવ.
ના ના, તે વાંધો નહીં, તો હેડો હું કહું જઈ.
હા રડો. હો ઓવા ઓવા, હજી તો બે કલાક ત્રણ કલાક સર રેલો.
હજુ ચાલુ હે કા?
હો
તાણે હમણાં જાઉં ઘેર અને કહું તાણે પેલા એટલે કહું આ પાણી પાવા આવ્યું છે તો પાઈ દે.
હા હા હો, એટલે મારે બધું બીજા પોણ ને હાલવાને ખબર પડે કે.
હારું હેડો, પછી આવજો ઘેર ચા પીવા.
હા રે તો આવ્યો પણ આજ કીધું. હો,
હા હા, એ તો હું કહી દઉં હેડો ઘેર જઈને, ના હોય તો.
આ ખોટો પાવર પડી રહ્યો મારે ના કરતી.
હો.
લાલા ક્યાં જઈને આવ્યો? કોઈ વાગી તો કુ ખબર? લા સીધો કરું.
પુષ્પા પુષ્પા તો મારે માણે સગન ઝુકેગા નહીં સાલા,
હા, પોરનું પિક્ચર જોઈને આવ્યો છે ને, આ પોરનું ભૂત વાળી છે ને પુષ્પા ટુ પિક્ચર હું આવ્યો છે પાછું, એ જોઈને આવેલો છે લાગે છે મને. એટલે જ મને લાગે છે આ પુષ્પા ટુ એક્શન માર.
જોજે આ સ સ હુઈ જ રહેવું છે, કોઈ ચિંતા કોઈ બળતરા ખરી ઈવન. ડોહાવ એ ડોહા, હો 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 કરો, ઊભા થાઓ કા.
હમ હમ
હું ખાટલા તોડું થઈ ગયા તો ખાટલા જ તોડવા છે ઘરમાં રહીને. આ મેઠાભાઈ ખેતરમાં આયા હતા ને પાણી એમણે મેલ્યું હતું, હેડો પાણી નહીં પાવાનું ઘઉંના, ભાઈ હમણાં બંધ થઈ જશે ભાઈ, કે પાણી નહીં આલતા મેઠાભાઈ.
હા લે પર વાત સાચી છે, પણ લાલ્યો શોકન જવું.
એમ હું તમને પૂછું ચો જો એમ તમારો લાડકવાળો દીકરો. ના ના એને રખડી ખાવું છે ચીકા હવારનો ચો નીકળી ગયો છે એને ખબર પડતી, તમારે હુઈ રહેવું.
ટીની ટીની આવ્યો તો કેવા તે ટીનીએ કીધું તું જા, લાલ્યો આવા તરત તને મોકલું.
એ તો ટીંગિયા બીંગિયા તો નહીં મોકલે, પેલા ખેતરમાં મોકલે ને હમણાં પાણી મેઠાભાઈ બંધ કરે, બે કલાક જ ચાલુ રાખવાનું કીધું છે મને. લડો તારે યે સીધા ચો રખડી ખાયો તે આવ્યો જ નહીં.
એ પટ્યું, ફિનિશ, બાય બાય ટાટા. પણ મને મને શક તો હતો કે આર્યો હવારે સાત વાગે ચા પીન શોકન નાઠો થા.
ડોહા
મારી માની છોકન પુષ્પ બે આવ્યું ભાઈ.
હા હું કહું વે કસે જોયેલા છે. એલા એ આ હું વે કર્યા છે તેમ કે છે.
હા
એ
ઝુકેગા નહીં સાલા. પુષ્પા પુષ્પરાજ ફ્લાવર સમજે ક્યાં?
હમણાં એકી ધોલે હમણાં ગીગે હાલમાં સડ્ડામાં.
સોનું મોનું ખેતરમાં જા, પેલું પાણી વાળવાનું છે, ઘઉંને પીવડાવવાનું છે તે હેડ.
એટલે તું પણ પુષ્પા સુધી પોર તો કંટાળ્યો લ્યા, પોર તો કંટાળ્યો તો પુષ્પા પુષ્પા બની આવ્યો પાછો, આ ઊન પાછો પુષ્પા બની આવ્યો.
આ જેમ તેમ સોડાયું તો આ એના નાટકોના તમે એને પૈસા આલ્યા છે તારે જે પિક્ચર જોવા જેવો હોય એમ એમ તો નહીં શીખ્યો હોય.
એક રૂપિયો આલ્યો નહીં બાપા નહીં. હા
બંધ કર તારું આમ મચકવાનું ને કઈ એક જ ઢોલે ઊંધો કર નાખે.
પાછો ભૂત બની ગયું, ભૂત આવ્યું અને વળગ્યું પાછું ભૂત.
પુષ્પા ટુ નું
ચાલે એ પેલા ઘઉં પાવા જો પાવ નહીં હેડો ઉપરા
ચલ હેડ નીકળવાથી ખેતરમાં.
લાય પાવડો, લાય પાવડો લાય.
એ લો લઈ લો લઈ લો. હા જોજે ડોહા,
ઝુકેગા નહીં પાછા, દોડેગા ખરા.
હવે અડધો તો ઓમ ઝૂકી ગયો છે, ઓમ ઝૂકી ગયો છે ને અડધો તો સીધી ડોકી કર કા વચવાઈ જશી.
માં મારી માણી સગન પુષ્પા ઝુકેગા નહીં સાલા.
લાલિયા ઝૂકેગા નહીં.
એટલું કરો દશે ને ઉપર ઘઉં પાણી વાળવાનું છે.
એટલે
મળ્યા હવે.
તો હા.
પટ્યું હવે પટ્યું.
પત્યું નહીં. આ આ પેલું મોડ મોડ બાપા સોડાયું તું, પેલું કોક આવ્યું તું પુષ્પા પુષ્પા પહેલા, અને આ પુષ્પા બીજું આવ્યું.
એ દાડ એ વખત તો પેન્ટ પેન્ટ ફરતો હતો, લુંગી લાવ્યો છે.
જો આ સેવા બે કરે છે.
હા
કોની લુંગી ચોરીને લઈ આવ્યો લાગે છે?
શી ખબર હુકાતી આ વાયર ઉપર લઈને આવતા રહ્યા છે.
સુધારજો તમે, હું તો એની પાછળ લમણા નહીં લેવાની, કંટાળો આવી ગયો છે એનાથી.
આ એવાને એવાના ભાઈ એના જેવું લાવવું પડશે. એ પુષ્પી ના પુષ્પા
કોઈ ના આલા આવા નાટકો વે કરશું તો.
મંગલ ફેરા ફરજે માની છણ પગ ગહેરતો ગહેરતો બે જણો તાને હું આ કંટાળ્યા વનથી તો બહુ કંટાળી ગયો છું. પુષ્પા વર્ગસ એટલે પુષ્પા બની જશે પછી તો ગોઠતો જ નહીં. બસ ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા. ના ઝુકું તો ભાઈ ભિખારી તું થઈ, બીજું શું કહું.
બાબા
આવ્યો જ ને કહું છું, જોતો તે શું કર્યું કે?
એ પેલા મજૂર સાહેબ મળતો નતો, પેલા પેલા વાઘુભા નહીં, એવાનો છોકરો પેલો લાલો રહ્યો ને, તેને કહીને આવ્યો છું કે હેડો હું મેકલું વાઘુભા કે ઈવન કે.
હોવા હોવા હોવા. અલ્યા લા એ પેલો વાઘુબાનો છોકરો લાલ્યો કા, એ લાલ્યા તો આપવો હોય તો આવશે, પણ આપણા તો લે બે હાથે જે મજૂરી હેતમ થાય એ તો કરો.
હવે પણ બાપા એકાદું મજૂર હોય તો થોડું આગળ હેડા, પણ ઈવન અંગાથી લઈને હેડવું પડે મજૂરોનું.
અલ્યા વાત સાચી છે, પણ જમીન આપણી છે તો આપણે થોડી મજૂરી કરવી પડે કે.
પણ લેટ આવે તો પછી આપણે ખોટા પૈસા આલવાના, ઈવન વાત કરો છો.
સારું વાત, તું એક કામ કર, લે હું હેડું, તું આય પણ પોકેટ.
લે હું નાસ્તો કરું થોડો.
સારું હો, અને ફટાફટ જેવો આવું પાછો હો કે.
હા હા જલ્દી આવું. હા હા.
સારું.
Pushpa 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 Pushpa.
એ એ તને શરમ આવે છે કે નહીં આવતી? લ્યા મારા તમાકુના રોપમાં પાણી ભરી કાઢ્યું છે, હું જોઈ રહ્યો છું. હા,
ઝુકેગા નહીં સાલા.
આ ઝુક્યામાં ઝુકા આખું મેળાઈ ગયું છે ને તને લે આ બધા તો નહીં લે.
પુષ્પા પુષ્પા રાજ.
હા,
ગળદા હમણાં લોબુ થઈ જાય હમણાં હાલ, હમણાં એકી ફેન્ટ હમણાં પોણી ને બોણી હમણાં નાકોમાં જ લેટ નીકળી પડશે હમણાં હાલ.
તારા નીકળી ગયું લેટ, એ વિચાર કર પેલા. તાણે પછી મારા ઓરજા હું હવારે જોવા આવ્યો કે મેં પાણી બધું ભરી કાઢ્યું છે, શરમ આવે છે કે નહીં આવતી? એટલે કાનો છું લે? અલે આ તો પેલા વાઘુનો છોકરો છે. હા હા, ખા તારા બાપ પાન જઉં છું.
શિખર ઓટા ખાઈ જાય છે કે તો ઓમ ઓમ કરે છે? જવા દે મને, અમાસાર હાલવા પડશે. સીધો રે, સીધો રે. ના જો હમણાં ઓસમાં ઉપાડીને હમણાં આમ નીકળી જાય હમણાં. ફરકી ભર હેડો જી. તાનું છી
ઓ હા હા હમ
ડોહા, આ ખાઈ તો લીધું હો, અને ના હોય તો આ જાઓ ખેતરમાં બાપા, પેલાના ભરોસે ખેતરમાં ના કોઈ કરશો ને કમણા કોક ઊંધું બાપ છે તો કંટાળીશું એનાથી હવે તો. આ તમે વાપરતા નહીં કે લા એનો ભેગા જત શું થાય તમારે જવાનો?
ત્યાં બાર મહિને બાર મહિને પુષ્પાનું ભૂત વળગસ. હવે શું કરવાનું કે મને તો ચિંતા તો છે મને.
એ તમારા લીધે જ બગડ્યો છે. તમે કોઈ કહેતા નહીં ને બાપ થઈને ઈમો ફાટીને ફુવાડે જ્યાં છે.
હવે તો શું કહેવાનું, પોર કઈ કઈ થાય છે પાછું હું પાછું માથાકૂટ કરવાની આખો દાડો.
એ એ જે આવો
અરે આવો ખાટા ભાઈ,
હું કંકોળો આવે યાર.
આવો ખાટા ભાઈ.
તમે થયું?
તાણ થોડું પેલા તમારા છોકરાને યાર ધ્યાન તો રાખો યાર બાપુ.
એટલે પોણી વાળવા ગયો શું જો ના
અલ્યા પોણી હું મારા મારા રોપ ભરી કાઢ્યો યાર, જેટલું યાર રોપ ભરી કાઢ્યો, બે ત્રણ પાડે ભરી કાઢ્યો છે. હવે એ મારા ઘરાક આવે યાર. તાણ
જોયું, હું એટલે કહું છું એના ભરોસે ના મેલશો બાપા, ના મેલશો, પણ તમે મારું વાપરતા નહીં. આ વાતતું ગાતું આવ્યું એના નોમનું.
અને માટી જેટલી એક આમ થોડી થોડી નાખા તા કીધું એટલે મારી ફેટ પકડી. બોલો યાર, હું કહેવાનું કયો?
લો
પુષ્પા સપસ ફેટ જ પકડે કે
પણ કોકા કોઈ હું પુષ્પા ને પુષ્પા હમણાં પુષ્પી બનાવી નાખ તાણાવાળી.
અને શિખર હું ભૂત વળગ્યું છે ને તે મને ઓમ ઓમ કરે, ઓમ ઓમ કરે, ઓમ ઓમ કરે.
મને ખબર છે યાર, પણ શું કરે બાર મહિને આ ભૂત વર્ગ જ છે.
એ ના હોય તો શોખ વતાવવાનું શોખ તાળો કરાવો અને જોવું હોય ને મારે હેતમ તો હેળો બતાવું.
લે
લડો હાલ જ.
અને તમે એના હું તો કહું તો ફટકારો એના, હું વાપરતો નહીં તે એટલે ચોથી ચોથી નાટકો લાવે થઈ.
એટલે હીરો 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 કહેવાય.
તમે રેવા, આ તમે જ બગાડો છો ને તમે.
આ તો તમારી શરમથી હું ના બોલ્યો યાર. કયો
કંટાળો આવી ગયો છે. આ ડોહા કોઈ બોલતા નહીં ને મોજ. હારું લાઈ મને જોડે જવા દે, એમ તો મેન નહીં પડે કે આ ડોહાના લીધે જ બગડ્યા છે. ડોહા કોઈ કહેતા નહીં ને મોજ. આ તો હું જ થપડાવું એને તો બરાબર નો પુષ્પા ને પુષ્પી બધું.
મારા બાપો શિખર શું જ્યાં આખું હેતર ભરાઈ ગયું બોલો. આ એ પાણી પેલા એ વાળ્યું છે એ ખબર નહીં પડતી કે હરખું પાણી વાળા. ના ના કહેવાળું જ નહીં કોઈ. એ એ લાલ્યા, અરે મગજ જેવું છે લે, મગજ જેવું છે. પેલો મારું આખું હેતર ભરાઈ ગયું, હરખી રીતે પાણી વાળતી યાર તું.
હા મારે માણે જગન પુષ્પા ઝુકેગા નહીં. વાળવું હોય તો તું આ બંધી નાખ.
અલ્યા પણ મારું હેતર ભરાઈ ગયું, ભજવાડ થાય હેતરમાં, ખબર પડે તને કોઈ?
અરે સાલે ભજવાર થતો હોય કે ના થતો હોય, પુષ્પા સાલા ઝુકેગા નહીં.
તારા પુષ્પાણ તારું એ ખર્ચો હાલ દે, બધું બગડ્યું છે.
પાવર સમજાતે હૈ.
ઉઠ બધા, એ બધા એ તારા બાપાને કહે.
એ અલે એ એ લાલ્યા, એ લાલ્યા, એ લાલ્યા, એ
અલે અમાય ઓમે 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 ઓમાય ઓમાય બરા, હું કા મોકલે તાલી હેતરમાં હેતરમાં હું કા મોકલે? બુટ કાઢ, બુટ કાઢ. પુષ્પા પુષ્પા, હા હમણાં પુષ્પા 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 આખો દાડો
બરાબર છે. સુધરતા સુધર બરો
મેલોજી
સુધરતા સુધરતા
ઉધાર.
એ વાઘુભા, તમારા છોકરાને જે સમજાવો સમજાઈ દો યાર. તાણે
મારી તો મારી ફેટ, પણ જો મારા છોકરાની યાર ફેટ પકડાશે ચાલતું હોય યાર આવું.
તારા ખેતરમાં બધું પાણી વાળી મેક્યું છે અને મારું ભજવાડ થયું છે ખેતરમાં, એ ખર્ચો આલજો તમે.
ઓય ઓય ફટકાર હમણાં સુધરતું નહીં તે.
અલ્યા ખબર છે યાર, હવે ખબર છે કે ઓનો વોક છે, ઓનો જોક છે.
આનો વેમ ગાલ્યો છે, વેમ ગાલ્યો છે. પુષ્પા ઓમ ઓમ કરે છે. આ દાઢું બાઢું સોલાઈ ગયું છે બધું, શોખ પડ્યું છે તે.
નહીં નહીં પેલા છે મને દેવ આને હું પુષ્પા બની જશું.
પુષ્પા પુષ્પામાં તો બધું.
પુષ્પા માર ઘેર જાય છે, માર ઘેર.
ઝુકેગા નહીં મારી મારે છગાને પુષ્પા.
આને હું
હમણાં એક ઢોલ મેલે તો ઝૂકી જશે, હારો નહીં લાગતો. વચ્ચે ઓમ જીકર વાંકો થઈ ગયો કે જીકર બળવો નીચે થઈ ગયો છે, ઈ જ નહીં ખબર પડતી.
યાર બધું જતો રહ્યો તો જો
વાઘુભા,
એ જાય વાકી ડોકી કરીને ઓમ ખભો વાંકો કરીને.
પગ.
ગાય ઉભા ને ગાડીએ જો
ભાઈ માફ કરી દેજો છોકરામાં. હા
વાઘુભા, પણ તો છોકરા સુધારો. આ તો પેલું પેલું પહેલું પિક્ચર હતું ને, એ વખત નાટક કરતો હતો એ વચમાં તમે વળી બંધ કરાવ્યું કોક કરીને, અને પાછું પુષ્પા ટુ આવ્યું છે ને, આ પાછું ચાલુ કર્યું છે ને નાટક.
અને આ પાછું
હું કરે હું કરે યાર, હું તો હું
પણ શીખર ચાણો પિક્ચર જોયા કોઈ ખબર જ ના પડી અમને, એમાં વર્ગી ગયું.
હા સવારે સાત વાગે ઉઠીને ચા પીને નીકળે, મને ખબર પડી તો ક્યાંક જ્યાં સાઈડ રહ્યા
પણ એવું તો ઘરમાં પૂરી રાખો અને પોણી વાળા તમે આવો. આ ખેતરમાં છે તો બધું જોન ત્યાં પોણીમાં ફરી વળી તો વાયેલા મૂક્યો.
એવો ખર્ચો આલજે.
હોભર્યું હોભર્યું એટલે કહું થોડું તમે પોતું મહેનત કરવાનું રાખો છોકરાને.
ટીનિયા લેડ આપડે પેલો મજૂર છે ને ઓળ પાકી નાખીએ જે હેડ.
હા હા હેલો,
હેડો હવે
અમારા પેલા બીજા ખેતરમાં પોણી વાળી કાઢી છે. હવે તમાકુ વાળતા ના કે તમે આવજો વાળવું હોય તો તમારે.
ઓવા
હારું વાંધો નહીં, વાંધો નહીં ભાઈ,
અને આ પોણી પણ બંધ જ કરજો ના હોય તો પછી.
સારું ભાઈ,
હો,
લેટ જે તું હેડ લેટ.
હા
અને હવે તો ભેગો થાય તો બધું કહેતા ના થપડાવે હું તો.
સારું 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 એવું સારું વાંધો નહીં.
અને હમણાં તો માથે પડે બોલો. હાલો. હા.
મિત્રોને કહી દઈએ આપણે
હું કહી દે મિત્રો, જોઈ લીધું ને અમારા છોકરા પુષ્પા ટુ બની ગયા પિક્ચર જોઈ જોઈ.
પુષ્પા બે બની ગયો છે. હવે આગળ શું થાય છે કોઈ નક્કી નહીં. હવે તો ઘાટ આવશે તો માની શકો હેતરે હેતરે હેડી નાખશે. શું કેવું
એમાં આપણે બે દોડવાનું કે પાછું ઈવોની ઈવોની લાય મો
શું કરે તને? બીજો ભાગ પુષ્પા જોવા માટે વેટ કરજો, આખું પિક્ચર બનશે. હો, વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઝુકેગા નહીં.
જય માતાજી.
ઓમ કરો કે દો ઝુકેગા નહીં શાલા.
આપણ ના જો ભાઈ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.